મોરબી ગ્રામ્ય ક્રિકેટ એસોસિએશનમાં ચાલતી ગેરરીતિ અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. પ્રાપ્ત વિગત અનુસાર મોરબી ગ્રામ્ય ક્રિકેટ એસોસિએશનમાં એસસીએ દ્વારા સિલેક્શન પ્રક્રિયા દરમિયાન એસસીએના સિલેક્ટર દ્વારા પ્લેયરનું સિલેક્શન કરવામાં આવે છે. તેમાંથી 15 પ્લેયરનું સિલેક્શન નિશાંત જાની દ્વારા કરવામાં આવ્યું હતું. તો પ્રક્રિયામાં કોઈપણ પ્રકારના સિલેક્શન મેચ રમાડ્યા વગર જ સિલેક્શન થયું હોવાની રજૂઆત સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન પ્રેસિડેન્ટ જયદેવ શાહને મોરબીના વાલીઓએ કરી છે અને મોરબીના પ્લેયરના ભવિષ્ય સાથે ચેડા ન થાય તે અંગે પણ વાત કરી હતી. આ સાથે મોરબી ગ્રામ્ય ક્રિકેટ એસોસિએશનના હેડકો નિશાંત જાની વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે.
આજે અમે ખાસ તો અત્યારે મોરબીમાં 3-4 એકેડમી ચાલુ છે, તો અમે બે એકેડમીના કોચ ભેગા થયા છે, પેરેન્ટ્સ ભેગા થયા છે, છોકરાઓ ભેગા થયા છે. આ ઘણા ટાઈમથી મોરબી ડિસ્ટ્રિક્ટનું એક પેઇન છે કે જે ખરેખર છોકરાઓ 365 દિવસ મહેનત કરે છે એ છોકરાઓને ખબર નથી કે સિસ્ટમમાં ગડબડ છે. આ સિસ્ટમમાં જે ગડબડ છે ને એ મોરબીના કોઈ એક વ્યક્તિના હિસાબે ચાલુ છે. તો હવે મોરબી આખું બરાબર મહેનત કરે છે, એસોસિએશન મહેનત કરે છે, પણ કોઈ એક વ્યક્તિ આમાં ગડબડ કરે છે, ભ્રષ્ટાચાર કરે છે અને બહારના છોકરા, એટલા છોકરા મોરબીમાં આવી ગયા છે. એકચ્યુઅલી જે મોરબીના છોકરાઓ છે એ લોકો બહાર બેસે છે અને એટલીસ્ટ બીજું તો ઠીક, મોરબીનો મેચ, મોરબી ડિસ્ટ્રિક્ટના મેચ ચાલુ હોય છે રાજકોટ, ભાવનગર, અને કોચ અહીંયા મોરબીમાં હોય છે, તો એને કયો અધિકાર છે કે મોરબી ડિસ્ટ્રિક્ટનો કોચ બનવા માટેનો? અને ખાસમ ખાસ અત્યારે એકેડમીને ટાર્ગેટ કરવામાં આવે છે. આ વસ્તુનો અમે સખત, અમે બધી એકેડમીવાળા વિરોધ કરી છે અને મને જ્યાં સુધી ક્રિકેટનું સારું ફ્યુચર દેખાય, અમે એકેડમી જે હલાવતા હોય છે એ કોઈ પણ કોચનો મોરબી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં કાંઈ રોલ ન હોવો જોઈએ અને એ લોકો સિલેક્ટ પણ કરવા ન જોઈએ, આવું મારું મંતવ્ય છે. મનદીપભાઈ એ બાબતે થોડીક વાત કરશે.
સૌથી પહેલાં તો એ વાત આવે છે કે આપણને ખબર જ પડે છે 2 દિવસ અગાઉ કે જ્યારે સિલેક્શન થવાનું હોય છે ત્યારે 2 દિવસ અગાઉ જ ખબર પડે છે કે 2 દિવસ પછી સિલેક્શન છે. હકીકતે કમસે કમ એટલીસ્ટ તમારે અઠવાડિયા પહેલાં જાણ કરવી પડે પેરેન્ટ્સને, અને કોઈ પણ એક તમારું માધ્યમ હોવું જોઈએ કે તમે છાપામાં આપતા હોય કે પછી કોઈ પણ તમે એક ન્યૂઝ ચેનલમાં આપતા હોય. આ તો તમે એક સમયે બીજી ન્યૂઝ ચેનલમાં આપો, બીજી વાર તમે બીજી ન્યૂઝ ચેનલમાં આપો, તો અમને કેવી રીતે એઝ એ કોચ તરીકે અમને કેવી રીતે ખબર પડે કે કઈ ન્યૂઝ ચેનલમાં જાહેરાત આવશે કે સિલેક્શન ક્યારે છે અને કેવી રીતે થવાનું છે?
અને બીજી વાત એ કે છોકરાઓ અમારા નથી થયા એ પ્રશ્ન નથી, પણ છોકરાઓ જે થવા જોઈતા હતા ને એ નથી થયા એ મૂળ પ્રશ્ન છે. તમે ટેલેન્ટેડ પ્લેયરને તમે જ્યારે ચાન્સ આપશો જ નહીં તો એ કેવી રીતે રમશે? મારી પાસે ઓન પેપર આપણે તમને કહી શકીએ, બધાને ખ્યાલ હશે, જે ક્રિકેટ સાથે સંકળાયેલા હશે એને બધાને ખ્યાલ હશે, ક્રિક હીરોઝ કરીને એક એપ્લિકેશન આવે છે. તેમાં આપણી પાસે એવા પ્લેયર્સના રેકોર્ડ છે કે જેની પાસે 187 વિકેટ છે. મારી પાસે એક એવો બોલર છે, 187 વિકેટ છે 100 મેચની અંદર 2020માં, અને 4ની ઇકોનોમી સાથે એને બોલિંગ કરી છે. તો એ છોકરાનું ક્યાંય નામ નિશાન જ નથી. 35ની એને ટીમ બને છે તો 35ની ટીમમાં એને જગ્યા નથી મળતી. બીજો એક અમારો પ્લેયર એવો હતો બેટ્સમેન કે જેને આ વર્ષે કરંટ યરમાં 57ની એવરેજ સાથે એને હાઈએસ્ટ રન સ્કોરરમાં એ સેકન્ડ રેન્ક ઉપર હતો મોરબીમાં, એનું કોઈ સ્થાન નથી ટીમમાં. તો હવે તમે આવા પ્લેયર્સને તમે ચાન્સ નહીં આપો તો તમે કયા પ્લેયર્સને ચાન્સ આપો છો? અને બીજી તો મારી સૌથી મોટી માંગ એ છે કે તમારે જો કદાચ કરવું જ છે સિલેક્શન તો તમે પ્રેક્ટિસ મેચ રમાડો ને. મારો છોકરો કદાચ 0 રન ઉપર ફર્સ્ટ બોલમાં આઉટ થઈ જાય અથવા તો કંઈ પણ પરફોર્મન્સ ના કરે તો મને કંઈ પ્રોબ્લેમ જ નથી, પણ મને પ્રોબ્લેમ ત્યાં છે કે એને એનું પરફોર્મન્સ કરવા માટેની જગ્યા જ નથી મળતી.
મનદીપભાઈ, એક મિનિટ. ખાસ તો એ છે કે બધા ડિસ્ટ્રિક્ટ જેટલા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન હારે જોડાયેલા છે, બધા ડિસ્ટ્રિક્ટમાં પ્રેક્ટિસ મેચ ચાલુ છે. પ્રેક્ટિસ મેચ રમાડીને પ્લેયર સિલેક્ટ થાય છે, તો મોરબી ડિસ્ટ્રિક્ટ એકમાં જ કેમ અલગ પડે છે? આ અમે એસોસિએશનમાં બી આપેલું છે કે આપણા હેડ કોચ ઓલરેડી ભ્રષ્ટાચારમાં દંડાયેલા છે, છોકરાઓ પાસેથી કરપ્શન કરવામાં દંડાયેલા છે, તો એને અગેન શું કામ, શેના માટે રિપીટેશન? અને આજે જે મુદ્દો છે એ બી એ જ છે. તો આના માટે અમે કાંતિભાઈને ઘણી વખત રજૂઆત કરી છે, અલગ અલગ માધ્યમથી રજૂઆત આવે છે, તો છતાં બી આંખ આડા કાન કરે છે. તો ક્યાંય ને ક્યાંય આ ગ્રામ્ય ક્રિકેટ એસોસિએશનમાં અત્યારે મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે. તો આનું જો નજીકના ભવિષ્યમાં નિરાકરણ નહીં આવે, ઘણા બધા એવા પ્લેયર છે જેને પોતાનું ક્રિકેટ 10-10 વર્ષથી આ ચાલુ હતું અને અત્યારે બંધ કરી દીધું છે. તો આવા પ્લેયર્સનું ખરેખર ફ્યુચર બચાવવા માટે આ વસ્તુના પગલાં લેવા પડશે અને જો નહીં લેવામાં આવે તો ધીમે ધીમે આ વસ્તુની ખરેખર કાંતિભાઈ સુધી અને આખા એસોસિએશનના એક પણ મેમ્બર અત્યારે એક્ટિવ નથી. સિલેક્શન ચાલુ હોય અને કોઈ પણ એકેડમીમાં શેના માટે ડિસ્ટ્રિક્ટનું સિલેક્શન થાય? સિલેક્શન કોઈ ન્યુટ્રલ જગ્યાએ થવું જોઈએ અને કોઈ પણ મેમ્બરની હાજરીમાં થવું જોઈએ. આ વસ્તુમાં અત્યારે મોટામાં મોટી ખામી છે, જેના કારણે આ બધી વસ્તુ ફટાફટ જેવું ઇઝીલી કરવું હોય છે એવું પોસિબલ થાય છે. તો ખાસ અમારા બધાની મોરબી વતી અમારી એક રિક્વેસ્ટ છે કે અમારી મહેનતનું તમે આવી રીતે પાણી ન ફેરવો. અમે લોકો ખરેખર આ વસ્તુને આવી રીતે સહન નહીં કરીએ. આનું રિઝલ્ટ તમને ટૂંક સમયમાં અમે બહુ બહુ જ બહુ જ તાકાતથી આપશું અમે.
આ મારો સીધો આક્ષેપ ગ્રામીણ ક્રિકેટ એસોસિએશનના હેડ કોચ નિશાંતભાઈ ઉપર છે.
બીજા એસોસિએશન બધું સારું જ છે અને સૌરાષ્ટ્ર ક્રિકેટ તો આપણી વાત જ ન થાય એવું છે, પણ આપણું લોકલ ડિસ્ટ્રિક્ટ કોચના જે કોચ આપણો સડો છે અહીંયા.
બરોબર છે, પ્રોબ્લેમ અહીંયા જ છે, બરોબર છે.
આ બાબતે તમે કઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે ખરી?
ઘણી જગ્યાએ
અમે આપણા ગ્રામીણ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખને પણ રૂબરૂ મળેલા, બરોબર છે, અને એમના દ્વારા પણ અમને હૈયે ધરવ આપવામાં આવ્યો હતો કે કંઈક ને કંઈક રસ્તો નીકળી જશે. આ ગયા વર્ષની વાત છે, પણ આજે પણ આજ ને આજ પરિસ્થિતિ ઊભી છે.
છેલ્લા 3 વર્ષથી અમે જોયું
સાહેબ, હું એક જ સવાલ કરું છું કે જે છોકરો આજે સૌરાષ્ટ્રની અંડર 14ની રેન્કમાં 26 નંબરે આવ્યો હતો કે 26ની રેન્કમાં હતો, જે માત્ર 3 મેચ 49ની એવરેજથી રન કર્યા હતા, એ છોકરો શું મોરબી ડિસ્ટ્રિક્ટમાં 35માં સિલેક્ટ થવાને લાયક નથી?
રીસિલેક્શન નહીં થાય તો તમે લોકો શું કરશો?
રીસિલેક્શન નહીં થાય તો આની આગળની પ્રોસેસ અમે ખુદ બધા એક મોરચો લઈ અને હેડ કોચને પણ એકવાર મળશું અને વળી પાછું અમે પ્રમુખને પણ મળવાની તૈયારી છે કે આના બાબતે કંઈક કરે.
અને આંદોલન કરશું, જરૂર પડશે.
આ એક મારા છોકરાનો સવાલ નથી, આ મોરબી ક્રિકેટનો સવાલ છે કે આ છોકરાઓ આમાં ઘણા મહેનત, સાહેબ એક વસ્તુ તમે સમજો, ઘણા મા બાપ એવા છે કે જે મહિને આની ફી પણ નથી દઈ શકતા.
કહી શકતા.
એકબીજા પેરેન્ટ્સ જે છે ને એ હેલ્પ કરે છે બીજાને કે ખરેખર એનો છોકરો ટેલેન્ટેડ છે, પણ શું તમે એ પેરેન્ટ્સ એવા છે કે જે પૈસા નહીં આપી શકે તો શું એ રમી શકશે? સવાલ આ છે.